તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય અને સારી કાર લેવાની હોય તો આ ગાડી તમે લઈ શકો છો. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે, તો તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરજો. વિડીયોની અંદર ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી વેગેનાર ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો ગાડી બે હજાર ચૌદના મોડલની છે અને દસમો મહિનો છે. ગાડી સેકન્ડ ઓનર છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સિક્વેન્શલ કીટની એન્ટ્રી આરસી બુકમાં જોવા મળશે. શોરૂમ કન્ડિશન છે. ગાડીની અંદર power steering, power window, A C ચાલુ, મ્યુઝિક સિસ્ટમ કોમ્પ્લેટ છે, ચાલુ છે અને ચાવી એક મળશે. માત્ર અડસઠ હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે. ટીપટોપ કન્ડિશન. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરીને જજો. કાર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી પણ સારી છે. ચારે ચાર ટાયરનું કન્ડિશન સારું જોવા મળશે અને ફૂલ વીમો ચાલુ છે, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ઇન્ટિરિયર પણ બધું સારું. કિંમતની વાત કરું, બે લાખ પચીસ હજાર કિંમત ફિક્સ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર નહીં થાય. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને અમદાવાદ જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ચોર્યાસી જીરો ઓગણીસવાળા નંબર પર કોલ કરી આ વેગનાર કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.